નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. અમદાવાદ-મુંબઈ બુલેટ ટ્રેનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. PM Narendra Modi bullet train પ્રોજેક્ટની સમીક્ષા કરશે. PM Modi 15 અને 16 નવેમ્બરે ગુજરાત પ્રવાસે આવશે. સુરત અને બિલીમોરા વચ્ચે શરૂ થનારી બુલેટ ટ્રેન કામગીરીની સમીક્ષા કરી શકે છે. અગાઉ રેલ વિભાગે 2026 સુધીમાં બુલેટ ટ્રેન શરૂ થવાનો લક્ષ્યાંક રાખ્યો હતો. બુલેટ ટ્રેન કામગીરીની સમીક્ષા બાદ અધિકારીઓ સાથે પીએમ બેઠક કરશે. રાજ્યના દક્ષિણ ભાગથી લઈને મુંબઈ સુધીના કામ અંગે પણ તાગ મેળવશે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ અંગે કાર્યક્રમમાં હાજરી આપશે. સાબરકાંઠાથી સમાચાર. વરસાદી વાતાવરણ વચ્ચે માર્કેટયાર્ડમાં જણસીની વિપુલ આવક નોંધાઈ રહી છે. માર્કેટયાર્ડમાં મગફળી વેચવા ખેડૂતોનો ભારે ધસારો જોવા મળ્યો. હિંમતનગર માર્કેટયાર્ડ બહાર 1 કિલોમીટરની લાઈનો લાગી. માર્કેટયાર્ડના બંને શેડ વાહનોથી ભરાયા છે. વરસાદના પગલે પેદાશો વેચવા માટે ખેડૂતોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. આવકમાં પણ વધારો થતા હરાજી માટે 3 ટીમો બનાવાઈ છે. હિંમતનગર એપીએમસી માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ તળિયે ગયા છે. 1000થી 1200 રૂપિયા સુધી હરાજી બોલાઈ રહી છે. ખેડૂતોને મગફળીના ભાવ નથી મળી રહ્યા. રાજ્યના પાટનગરમાં વાઇબ્રન્ટ મહોત્સવ તથા અન્ય મોટા કાર્યક્રમો દરમિયાન જાહેર સ્થળોને રંગબેરંગી ફૂલોથી સજાવવામાં આવતા હોય છે. શહેરના મુખ્ય માર્ગો પૂરતી મર્યાદિત રહેતી ફૂલોની સજાવટ દેશ વિદેશના મહાનુભાવોના મન મોહી લેવામાં સફળ રહી છે. ત્યારે નાગરિકોને વ્યાપક સ્તરે ફૂલોની રંગીન દુનિયામાં માલવાની તક મળે તે હેતુથી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં સરિતા ઉદ્યાન ખાતે આ ફ્લાવર શોનો પ્રારંભ કરવાની કવાયત ચાલી રહી છે. ગાંધીનગરવાસીઓ રંગબેરંગી ફૂલો સાથે નવા વર્ષની ઉજવણી કરી શકે તે હેતુથી જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ સુધી આ ફ્લાવર શો ચાલુ રાખવામાં આવશે. મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદના કારણે જિલ્લાના 508 ગામના 3600 ખેડૂતોને 33%થી વધુ નુકસાન થયું છે. ખેરાલુ પંથકમાં આશરે 39,000 હેક્ટર જમીનમાં ખરીફ પાકના વાવેતરમાં 10 તાલુકા પૈકીના વિજાપુર, વડનગર, સતલાસણામાં 33%થી વધારે નુકસાન થયાનું ખેતીવાડી વિભાગના સર્વેમાં પ્રકાશમાં આવ્યું છે. જિલ્લામાં મગફળી, ડાંગર અને ઘાસચારાને વધુ નુકસાન થયું છે. જિલ્લામાં ટીમ દ્વારા અંદાજે 14,000 હેક્ટર જમીનના નુકસાનનો સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે. કપાસ, મઠ, અડદ, ગવાર, ડાંગર સહિતના અન્ય પાકોને પણ ઘણું ખરું નુકસાન થવાથી ખેડૂતોને મહેનત માથે પડવાની સાથે આર્થિક ફટકો પડ્યો છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. કુલપતિ ડોક્ટર કેસી પોરિયાની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં કોલેજોની તપાસ માટે સ્પેશિયલ કમિટીની રચના, પરીક્ષામાં ચોરી અટકાવવા માટે દરેક જિલ્લામાં બે સ્કોડની રચના અને રાજ્યપાલની સહીવાળા ડિગ્રી પ્રમાણપત્ર વિતરણ માટે દીક્ષાંત સમારોહ યોજવા સહિતના મુદ્દાઓ પર સર્વસંમતિ સધાઈ હતી.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ARV news. નમસ્કાર.